હમણાં મીડિયા ઉપર જે છે એક ઇન્ટરવ્યૂ મેં જોયું, એમાં જમાવટ ટીવીના એન્કર એમણે એવી વાત કરેલી કે જે છે એ આજના નેતાઓ જે છે ને એ આપણામાંથી જ આવે છે, એટલે એ આપણી જેવા જ હોય એમ. એટલે યથા પ્રજા યથા રાજા એમ કે જેવી પ્રજા છે એવા તો નેતાઓ હોવાના, આવી વાત એમણે કરેલી. પણ આ પ્રશ્ન આજકાલ નહીં, આ પ્રશ્ન તો મહાભારત કાળમાં પણ સર્જાયેલો. જ્યારે ભીષ્મ બાણશૈયા ઉપર સૂતેલા ને ત્યાં સુધી આ પ્રશ્ન જે છે એ સર્જાણો. અને પછી બધા ભેગા થઈ અને ભીષ્મ પાસે ગયા કે દાદા, આપ જણાવો કે યથા રાજા યથા પ્રજા કે યથા પ્રજા તથા રાજા? ત્યારે એમણે જવાબ આપેલો કે યથા રાજા યથા પ્રજા, કે જેવો રાજા હોય ને એવી પ્રજા હોય, પ્રજા હોય એવો રાજા ક્યારેય ન હોય. એનું કારણ એમ થાય કે આજે પણ જે તે જિલ્લામાં કોઈ આઈપીએસ ઓફિસર કડક હોય એટલે ભૂ માફિયા, બુટલેગરો, ખનીજ માફિયા તમામ સંકેલાઈ જાય. અને આઈપીએસ ઓફિસર કે બીજા જે તે ઓફિસરો જ ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બધા બહાર આવવાના જ છે. એટલે યથા રાજા યથા પ્રજા હોય છે. યથા પ્રજા યથા પ્રજા જેવો રાજા ક્યારેય નથી હોતો. રાજા જેવી હોય છે ને એવો પ્રજા હોય છે. ધન્યવાદ. રામ રામ.